એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે. ખેડૂતોના આંદોલન અંગે એક મોટા સમાચાર ZEE 24 Kalak પર આ મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં ખેડૂતોએ MSPનો પ્રસ્તાવ નામંજૂર કર્યો છે. એક મોટી ખબર હાલમાં, ખેડૂત આંદોલનને MSPનો પ્રસ્તાવ નામંજૂર કર્યો છે. 23 પાકો પર MSP લાગુ કરે સરકાર, ખેડૂતોએ આ સ્પષ્ટ વાત કરી છે. સરકારનો પ્રસ્તાવ ખેડૂતોના હિતમાં નથી, ખેડૂતોએ આ વાત કરી છે. ખેડૂત નેતાઓએ દિલ્લી કૂચની જાહેરાત કરી દીધી છે. 21 ફેબ્રુઆરીએ દિલ્લી કૂચ કરશે ખેડૂતો. એક મોટી ખબર, સરકાર સાથેની વાતચીત નિષ્ફળ રહી છે અને આખરે ખેડૂતો લડી લેવાના મૂડમાં છે.
सभी बातों से ये निकल कर आता है कि इसमें से कुछ किसानों को लाभ होने वाला नहीं है। हमारी मांग है कि पूरे देश के किसानों की 23 फसलों के ऊपर हमारी सरकार MSP announce करती है। जो 23 फसलों के ऊपर MSP की अनाउंसमेंट होती है वो इन्हीं के ही CACP की सिफारिशों के ऊपर होती है। और जब वो देती है सरकार हमें CACP के अनुसार MSP, MSP का मतलब होता है minimum support price. Minimum support price को और गहनता से उसकी पड़चोल करोगे तो उसका मतलब ये होता है कि कम से कम आपको जिंदा रखने के लिए, आपको स्टैंड रखने के लिए एक सपोर्ट दी जा रही है। आपके लिए कोई भी उसमें इनकम देने वाली चीज कोई नहीं है उसमें, और वो भी देते हैं जब हम, और उसके ऊपर भी सारी फसलों की अगर हम ये मांगते हैं कि जितनी आप कम से कम भी दे रहे हो भाई, उतनी तो बिक जाए हमारी, उस रेट पे तो बिक जाए, और उसके लिए भी वो गारंटी का कानून ना दें तो इसका मतलब देश का किसान इसी तरह लूटता जा रहे, तो वो हमें स्वीकार नहीं है। इसलिए इन सभी तथ्यों के हिसाब से हम दोनों फोरमों ने आज बैठकर चर्चा करने के बाद ये फैसला लिया है कि ये जो प्रपोजल आई है, ये प्रपोजल किसानों के पक्ष की नहीं है, किसानों के हित की नहीं है, और इसके अनुसार हम इस प्रपोजल को रद्द करते हैं।
હિતેન જોડાઈ ગયા. હિતેન, આપ 21 ફેબ્રુઆરી દિલ્લી કૂચ ખેડૂતો કરવાના છે. વાતચીત જે થઈ હતી એ નિષ્ફળ રહી છે.
બિલકુલ, ગઈકાલે ચંડીગઢમાં લગભગ 5 કલાકથી વધુ બેઠક થઈ હતી કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂતોના ડેલિગેશન વચ્ચે. પણ ક્યાંક ને ક્યાંક તે બેઠક કેન્દ્ર સરકાર તરફે પોઝિટિવ હતી, પણ ખેડૂતોએ એક દિવસનો સમય માંગ્યો હતો, કારણ કે આજે તેમની બેઠક હતી. તે બેઠકમાં તેમણે નિર્ણય લીધો કે કેન્દ્ર સરકારનો જે પ્રસ્તાવ છે MSPનો તે નામંજૂર કરી દેવામાં આવ્યો છે. કારણ કે પંજાબની અગર વાત કરીએ તો પંજાબમાં ખેડૂતોનું કહેવું હતું કે કપાસ અને દાળની ફસલ જે છે તે પહેલા મોટી સંખ્યામાં થતી હતી, હવે થતી નથી, કારણ કે જે ભાવ મળવો જોઈએ તે ભાવ મળતો નથી. તેના થકી MSPને લઈને 23 પાકો પર સરકાર જે છે તે ગેરંટી વાળો એક કાયદો લાવે તે તેને લઈને ક્યાંક ને ક્યાંક લાંબા સમયથી આ માંગ જે છે તે ચાલી રહી હતી. તેના પર કોઈ પણ પ્રકારની મંજૂરી ના મળતા હવે તેમને આંદોલનને યથાવત રાખવાની જાહેરાત કરતા કહ્યું છે કે મંગળવારે પંજાબથી મોટી સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટર સાથે જે છે તે દિલ્હી માટે રવાના થશે, કારણ કે જે હિસાબે થોડા દિવસ અગાઉ આંસુ ગેસના ગોળા છોડવામાં આવ્યા હતા શંભુ બોર્ડર ઉપર, પંજાબ હરિયાણા બોર્ડર પર, તે જોવા મળ્યા દ્રશ્યો. ત્યારબાદ કેન્દ્ર સરકાર તરફથી વાતચીત શરૂ કરવામાં આવી હતી અને આંદોલનને જે છે તે થોડા સમય માટે હોલ્ડ પર રાખી દેવામાં આવ્યું હતું. પણ તે
બિલકુલ બિલકુલ, આભાર હિતેન. તો સરકારનો પ્રસ્તાવ ખેડૂતોના હિતમાં નથી. ખેડૂતો હવે દિલ્લી કૂચ કરી રહ્યા છે. 21 ફેબ્રુઆરીએ દિલ્લી કૂચ કરશે ખેડૂતો.